જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને શહેરની બાર્ટન લાઇબ્રેરી પાસેથી ઝડપી લેતી BHAVNAGAR એલસીબી. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે પાલીતાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપી ઇમરાન સૈયદ રહે અમીપરા BHAVNAGAR વાળો હાલ BHAVNAGAR શહેરની બાર્ટન લાઇબ્રેરી સામે જાહેર રોડ પર ઊભો હોવાની બાતમીના આધારે સ્ટાફના માણસો બાતમીવાળા જગ્યાએ જઈને નાસતા ફરતા આરોપીને ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.